हम तो बाहर
છાંદોગ્ય ઉપનિષદના ચોથા અધ્યાયનો ચોથો ખંડ ભારતીય ઉપનિષદ સાહિત્યની સૌથી ક્રાંતિકારી અને હૃદયસ્પર્શી કથાઓમાંની એક છે. આ ખંડમાં સત્યકામ જાબાલની કથા દ્વારા સમજાવવામાં આવ્યું છે કે સાચું બ્રાહ્મણત્વ જન્મથી નહીં, પણ સત્ય બોલવાથી અને સત્યના આચરણથી નક્કી થાય છે. નીચે આ ખંડનું અત્યંત વિસ્તૃત અને સરળ ગુજરાતીમાં વર્ણન છે. સત્યકામ જાબાલની કથા, સત્યનો મહિમા. છાંદોગ્ય ઉપનિષદ ચાર દશાંશ ચાર. એક. સત્યકામની જિજ્ઞાસા અને માતા સાથે સંવાદ. વાર્તાની શરૂઆત એક નાના બાળક સત્યકામથી થાય છે. તેના મનમાં બ્રહ્મવિદ્યા શીખવાની તીવ્ર ઈચ્છા જાગે છે. તે સમયે પરંપરા એવી હતી કે જો તમારે ગુરુ પાસે જ્ઞાન લેવા જવું હોય તો તમારે તમારું ગોત્ર, વંશ જણાવવું પડે. સત્યકામ તેની માતા જબાલા પાસે જાય છે અને પૂછે છે, માતા, હું બ્રહ્મચર્યનું પાલન કરવા ગુરુકુળમાં ભણવા ઈચ્છું છું. મારે ગુરુને મારું ગોત્ર જણાવવું પડશે, તો મારું ગોત્ર કયું છે? બે. માતા જબાલાનો નિખાલસ સ્વીકાર. માતા જબાલા અત્યંત સત્યવાદી સ્ત્રી હતી. તેણે કોઈ પણ સંકોચ વગર સત્ય વાત કહી, જે તે સમયના સમાજમાં ખૂબ હિંમતનું કામ હતું. તેણે કહ્યું, બેટા, મને તારા ગોત્રની ખબર નથી. મારી જુવાનીમાં હું ઘણી જગ્યાએ પરિચારિકા, સેવિકા તરીકે કામ કરતી હતી અને ભ્રમણ કરતી હતી. તે દરમિયાન તારો જન્મ થયો હતો, એટલે મને ચોક્કસ ખબર નથી કે તારા પિતા કોણ હતા અને તારું ગોત્ર કયું છે. પણ મારું નામ જબાલા છે અને તારું નામ સત્યકામ છે. તેથી તું ગુરુને કહેજે કે હું સત્યકામ જાબાલ છું. મહત્વ: અહીં ઉપનિષદ એ સમજાવે છે કે જ્ઞાન મેળવવા માટે કુળ કરતાં પણ સત્ય વધુ મહત્વનું છે. ત્રણ. ગૌતમ ઋષિના આશ્રમમાં આગમન. સત્યકામ હરિદ્રુમત ગૌતમ ઋષિ પાસે પહોંચે છે અને વિનંતી કરે છે કે, ગુણ્ય ભગવાન, હું આપની પાસે બ્રહ્મચર્યપૂર્વક વિદ્યા પ્રાપ્ત કરવા આવ્યો છું. ગૌતમ ઋષિએ પૂછ્યું, ગુણ્યા સૌમ્ય, તારું ગોત્ર કયું છે? ત્યારે સત્યકામે જરા પણ અચકાયા વગર તેની માતાએ જે કહ્યું હતું તે જ બેઠું કહી દીધું. તેણે કહ્યું કે તેની માતાને તેના ગોત્રની ખબર નથી, માટે તે સત્યકામ જાબાલ છે. ચાર. ગુરુનો નિર્ણય: તું જ સાચો બ્રાહ્મણ છે. સત્યકામની આટલી નિર્મળ સત્યનિષ્ઠા જોઈને ઋષિ ગૌતમ ગદગદિત થઈ ગયા. તેમણે કહ્યું, નૈતદ બ્રાહ્મણો વિવક્તુમર્હતિ, અર્થાત આવું સ્પષ્ટ સત્ય કોઈ બ્રાહ્મણ સિવાય બીજું કોઈ બોલી શકે નહીં. ઋષિએ સ્વીકાર્યું કે સત્ય બોલવું એ જ બ્રાહ્મણનું સૌથી મોટું લક્ષણ છે. તેમણે સત્યકામને શિષ્ય તરીકે સ્વીકાર્યો અને તેનું ઉપનયન, યજ્ઞોપવીત સંસ્કાર કર્યો.
પાંચ. સાધનાની કસોટી: ચારસો ગાયોની સેવા. ગુરુએ સત્યકામને જ્ઞાન આપતા પહેલા તેની ધીરજ અને સેવાની કસોટી કરી. તેમણે ચારસો દુબળી પાતળી ગાયો અલગ તારવી અને સત્યકામને સોંપીને કહ્યું, જ્યાં સુધી આ ચારસો ગાયો વધીને એક હજાર ન થાય, ત્યાં સુધી તું પાછો આવતો નહીં. સત્યકામે કોઈ પ્રશ્ન કર્યા વગર ગુરુની આજ્ઞા માની લીધી. તે ગાયોને લઈને જંગલમાં ગયો. તે વર્ષો સુધી જંગલમાં રહ્યો, ગાયોની સેવા કરી, એકાંતમાં પ્રકૃતિનું નિરીક્ષણ કર્યું અને મૌન સાધના કરી. આ ખંડનો ગૂઢ સંદેશ અને વિશ્લેષણ. એક. સત્યનો વિજય. આ ખંડનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે સત્ય જ પરમ તત્વ છે. જો તમે સત્યને પકડી રાખો છો, તો ઈશ્વર પોતે તમારી સહાય કરે છે. સત્યકામ પાસે કોઈ મોટું નામ કે કુળ નહોતું, માત્ર સત્ય હતું જેણે તેને ઋષિના શિષ્ય બનાવ્યા. બે. સેવા અને ધૈર્ય. ગુરુએ તેને પુસ્તકો ભણાવવાને બદલે ગાયો ચરાવવા મોકલ્યો. આ પ્રાયોગિક જ્ઞાન હતું. પ્રકૃતિની ગોદમાં રહેવાથી સત્યકામની અંદર સહજ જ્ઞાન પ્રગટ્યું. જ્યારે ગાયોની સંખ્યા એક હજાર થઈ, ત્યારે વાયુ, અગ્નિ, સૂર્ય અને પ્રાણના પ્રતીકોએ તેને બ્રહ્મવિદ્યાનો ઉપદેશ આપવાનું શરૂ કર્યું, જે આગળના ખંડમાં આવે છે. ત્રણ. સામાજિક ક્રાંતિ. આ ઉપનિષદનો ખંડ એ બાબતનો પુરાવો છે કે પ્રાચીન ભારતમાં જ્ઞાન માટેના દ્વાર માત્ર જન્મના આધારે નહીં, પણ ગુણ અને સત્યના આધારે ખુલ્લા હતા. સારાંશ. ખંડ ચાર એ સત્યકામની મૌખિક પરીક્ષા અને તેની ઈમાનદારીની ગાથા છે. તે શીખવે છે કે સાધક જ્યારે નિખાલસ બને છે, ત્યારે જ જ્ઞાનનો પ્રકાશ તેના જીવનમાં પ્રવેશે છે. તમા.